વાતો જુદી છે, જો બોલો તો ડરકા વગર. શિકોતર આઈ. એ દરિયાની માતા રમવા આઈ, મારી શિકોતર ધૂણવા આઈ. એ વેડાની માતા વેડા લાઈ, મારી શિકોતર બોલાઈ. ના બોલો કે ભુવો નેનો શકું શિકોતર નેની નહીં લ્યા. વરના મહેમાનો બોલવણા ધૂળ એટલે ભીતરની વાતો ના મોડું તો મારા ખોરના ઝાડવોની મારી શિકોતરનું વેણ છે બાવળિયા. હેડ, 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 હેડ માં. મારી સધી, સધી આવો. આવો મારી કડાક મોણા દગાવાડિયા રંગપુર કરનારી માતા આવો ને. આવજે માં ખબરજે, નવ નવ દીકરીઓ પર દીકરો આલે તો તારા જેવી સધી આલ માં. કે બાપ, કે બાપ, કે બાપ, નવ નવ જીને દીકરીઓ હોય, આય જીને ગાય વાળે એવો ગોવારની ખોટ હોય ને એવી કુવાસી તારા સધીના આગળ ફરો પાથરીને ભીખ માંગતી હોય બાપ. કે ભવનભાઈ ભુવાજી, કરોડનો બંગલો હોય પણ એમાં રહેનારો ના હોય તો 1200 મહિને એમાં કબૂતર માળા કરી બાપ. 100 વીઘોનું પાહેતું હોય, પાણીના બાજરીનું ખાનારો ના હોય તો 1200 મહિને બાજરી હરો પણ બાપ. પણ કેમાં ગાયો ઘણી છે, પણ આ ગાયોનો ગોવાર એક કદાચ જે આ ગાયોને રક્ષાબંધનનો દાડો આવે એટલે ધર્મનો ભય ના ગોતવો પડે. એટલા માટે આ મારી પેઢીનું નોમ રહી જાય ને બરાબર તારા જેવી સધી બરાબર ધૂણતી હોય, મારી કુવાસીનું દુઃખ ભારતી હોય, આન મારા લેખમાં ના હોય પણ કદાચ તારા ભગવાનના ઘેર જઈને ઊંધા મસ્તકે તપ કરીને મારા માટે કદાચ લેખમાં મેઘ મારી લાવતી હોય. અને દાડો તારા જેવી સધી વાતે વળી કે આ જગતમાં આ વર્તો પૂરો કરું એટલે કદાચ એક વેણ ને એક નાકો હું સધી બતાવું એ પૂરું કરી દેવાનું બાપ. હજુ સાહિલની મારી ભાઈબંધીની કોલવડાની મોનીદી માતા ઘડી ઓટો મારતી હોય બાપ, કે આ જગતમાં કદાચ દુનિયામાં એવું ના બતાવું સધીએ દીકરો આલ્યો તો મારી સધીનું બોલવું ધૂણવું નકામું પડે. કે રૂપિયા રૂપિયા જોઈ ધૂણતી નહીં, ગાડીઓ જોઈ મળતી નહીં, આ તો નસીબ હોય ને મલ ભવનભાઈ ભુવાજી બધોને મળતી નહીં બા. વિપુલભાઈ ઘણો ને તારે ભુવા થાવું છે પણ એના મતે થવાય નહીં, એ તો પેઢીઓનું પુણ્ય જોવા. અરે બાપ દાદો નું પુણ્ય હોય, કહેવતમાં કહેવાય છે કે બાપે ઓબા વાયા હોય તો દીકરાને કેરીઓ મળે, બાપે બાવરિયા વાયા હોય તો કોટા ખાવાની વેળા આવે બા. આ તો ભાઈ ગોગા ગોગા આવો. કાશી કાહવાના નાથ આવો, ત્રણ ખૂણિયાના ક્ષેત્રે રાવ રચનારા મારા લેબડાના વિહોમાં આવો ને. ઓ ગોગા, જેની ઓખો રોઈ રોઈને લાલ થઈ હોય, જેની કેસે પીડા જીન થઈ હોય, જેને વેદના વેઠી હોય.
ઓ ભવનજી ભુવાજી, આજનો દાડો એવું કોઈ દુખિયારું મારી જોગણીના દરબારમાં અવસરમાં આવ્યું હોય અનનું જગતનું દુઃખ હોય કે આજે બોલું ને ના મટાડું તો મને જોગણીના ગોગાના ઓળખ કુણબા. આવો આવો મારા ઓકલી દાઢવાળા, આવો મારા રાઠોડી મોજડી વાળા ગોગા આવો. આવજે.
નીકળી છું, જો ખમા બોલ્યા વગર માતા પાછી વળું તો હું માતા ના કહેવાય દુનિયામાં સભાવાળો પંચવાળો હોની જય બોલતી જાઉં. એ તલવાડીઓ પણ ઘડીએ ઘડીએ ભૂલ હું જતી કરતી નહીં, પણ આજથી આજ મારા ફૂલનું નામ આલું છું. આ દંડ આટલે છોડે છે, નકું પછી લાખે છોડે એવી માતા નહીં સભાવાળો પંચવાળો. પણ મારો રામ લઈને બોલતી હશું, મારા શંકરની રજા લઈને બોલતી હશું ભરત. પણ આજથી આ ફૂલનું નામ દેવરાજ. હે! એ!
ભાઈ, આપી લીધું નામ, બીજું નામ લખાવવાનું સર્ટીમાં.
હે રામ, હે રામ, હે રામ, હે રામ, હે રામ, હે રામ. પણ જા ગાડા, આ તલવાડિયું આ દીકરો આલ્યો છે અને 100 વર્ષનું આયુષ્ય કરીને ના આલું તો માતા નથી દુનિયામાં સભાવાળો પંચવાળો હોની જય એવું બોલતી જાઉં છું. હે રામ, હે રામ. પણ તલવાડિયું આ ભૂલ તો જતી કરી છે આટલામાં, હવે આટલે નહીં છોડું હો દુનિયામાં. એટલું લેખ વાંચનારી માતા છું, જો લેખ વાંચ્યા વગર પાછી વળું તો માતા ના કહેવાય દુનિયામાં સભાવાળો પંચવાળો. પણ જાઓ દલવાડીઓ, આજ ખમા બોલીશું, ખમા ખોટ નહીં રહેવા દઉં. હન ગાડો ઘડીએ ઘડીએ કે આજ મારા મહેશ બુઆ આગળ નહીં, પણ મારી ભૂલમાં તો દુનિયામાં ના આવતા હો ને કપડા ઉતારતા હું વાર નહીં લગાડું. હા, પણ જવા હું શિકોતર ખમા બોલીશું અને આ 100 વર્ષનું આયુષ્ય હાલવા આવ્યું, 99 વર્ષ રહે તો એમ કહેજે કોઈ કૂતરી એક વખત બોલી હતી. હા, 100 પૂરું કરી દઉં તો જ હું માતા બોલી કહેવાય. હે રામ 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 રામ. પણ ગાડા જા, હવા મહિનો થાય હજુ દીકરાને. અન ગાડા જા, હજુ તારા ઘરની વેળા બદલી ના નાખું તો હું માતા નથી દુનિયામાં. અન ગાડા, આ 14,500 આલ્યા હ. શું બોલું છું? 14,500 આલ્યા હ. અન ગાડા, 14,500 નું વળતર જો ના લેવા આવું તો હું માતા નથી દુનિયામાં. હું દંડ લેનારી, હું નાલનારી, હું મને વાર લાગતી નહીં, પણ મારી નીતિમાં રહો તો હું મજા કરનારાની માતા છું. લ્યા લઈ લે આ ફૂલને લઈ લે.